લોકો છે ને પણ હદ કરી નાખે છે. એમ અમુક લોકો તો હદ કરી નાખે છે. એક તો માંડ માંડ તો એમને લગ્નનું ઇન્વિટેશન મળી હોય. હવે લગ્નનું ઇન્વિટેશન મળ્યું હોય ને એટલે જાય પાછા હો, તૈયાર બૈયાર થઈને. આમ બેનું હોય તો મેકઅપ એટલો લગાડે, એટલો લગાડે મેકઅપ. એકચ્યુઅલીમાં મેકઅપ તો લગાવવું જ પડે ને, અમારે મેકઅપ તો વગર ના ચાલે એવું એમને. તો બહેનો હોય તો મેકઅપ લગાડીને જાય, ભાઈઓ હોય તો પેન્ટ શર્ટ પહેરીને ટના ટન થઈને જાય. હવે આપણે બધા લગ્નમાં જઈએ તો લગ્નમાં કેવું કે લગ્નમાં તો બધા નામના જ જતા હોય, બધા જતા તો હોય તો આપણે ખાવા જ જાય યાર, સાચું જ કહું, એમાં શું તમે બધા દાંત કાઢો છો? તમે જઈ કે હું જઈ, લગ્નમાં બધા જાય તો ખાવા જ. આ માઇકમાંથી સત્ય બોલી જાવ, લો જેને જે કરવું એ કર લો. હા, તારી પત્રિકા આવે ને ઘરે તો બીજું બધું પછી જોવામાં આવે, પહેલું શું જોવામાં આવે? જમવાનું ક્યારે છે. जमने का पहला जोने में आता है, क्योंकि वही तो सब होता है। તો જશે મસ્ત પેટ ભરી ભરીને જમશે, પેટ ભરી ભરીને જમશે. અને પછી મારા બેટા એમ કહે છે કે જમવામાં કે દાળમાં બરાબર મજા નહીં, મોહનથાળ કે થોડો મોરો મોરો લાગતો હતો. અલ્યા ખાવા આવ્યો છે, ખોમિયો કાઢવા આવ્યો છે? એક તો તને કોઈ આમંત્રણ આલે ના, એમાં બાપડા પેલા તને આમંત્રણ આલીને આઈને પાછો ખોમિયો કાઢે છે કે દાળ બરાબર નહીં, મોહનથાળ બરાબર, તારા લગ્નમાં બરાબર રાખજે બધું. હો તાણે કોકના લગ્નમાં જઈને ખોમીઓ શું કાઢવાની છે? કોઈના લગ્નમાં જઈને ખોમીઓ નહીં કાઢવાની. આપણે જ્યાં જમવા જાઓ તમે તો જો કોઈ કે પ્રસંગ આદર્યો હોય, કોઈ કે અવસર આદર્યો હોય તો કેટલી ભાવનાથી આદર્યો હોય, કેટલા હર્ષ ઉલ્લાસથી આદર્યો હોય. અને એ તો કોઈ રસોઈયાને જઈને કહી આવે ના હોય, ઘર ધણી કઈ રસોઈયાને જઈને કહી આવે કે ભાઈ તારે મીઠું ના નાખવાનું, તારે આમ ના નાખવાનું, એ પોતે જઈને કહી આવે ના કહી આવે? રસોઈયાની ભૂલ હોય ને એને એવું બનાવ્યું હોય તો ઠીક છે, એમાં તો આપણે કહી દઈએ ફલાણા ભાઈએ તો કે એમના લગ્નમાં મોહનથાળ બરાબર નતો બનાવ્યો. એટલે એરા થોડા બનાવવા ગયા હતા. હા, એ તો બિચારા લગ્નમાંથી ઊંચા આવે તો જાય ને. એ તો લગ્નમાં એ પેલી જાનવાળા કેટલા આયા, એ પેલો વેવાઈ કેટલા આયા, આવું બધું જ ચાલતું હોય. ઘરધણી તો બિચારો એ લે આ 50નું બંડલ લઈ જા, આ 40નું બંડલ લઈ જા.
ઘરધણી તો મહેમાન ગતિ કરાયામાં આવો બાપ જાઓ બાપ, આ બધું કરાયામાં ઊંચો આવે, બધા વ્યવહારો કર્યા ઊંચો આવે તો રસોડા સાઈડ ઓટો મારે ને સાહેબ. એટલે આપણે કોઈના પણ લગ્નમાં જઈએ, દાળ બરાબર બની હોય તોય ચલવી લેવા, ના બની હોય તોય ચલવી લેવાનું, મોહનથાળ બરાબર ના બની હોય તોય ચલવી લેવાનું, ગોટા બરાબર ના બની હોય તોય ચલવી લેવાનું, ગોટાની ચટણી એ બરાબર ના હોય તોય ચલવી લેવાનું. ટૂંકમાં એમ કહું છું કે બધું ચલવી લેવાનું. ઘરે ઘરવાળી જેવું તેવું બનાવે તેને જ મારા બેટા કે ને કે આવું બનાવ્યું છે, તો તો ચૂપચાપ ખાઈ લે પાછા. અને કોકના પ્રસંગમાં જવાય એવું ખોમ્યો કાઢા, દાળ બરાબર નથી, અલ્યા બંધ થા. હાય જાણે તન તો તારી ઘરવાળી આમ શું કહેવાય મસ્ત સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ દાળ બનાવીને ખવડાવતી હોય. હે ઘરે મારા બેટા જે મેં જોયા અને એવા લોકો જેવું કરે, ઘરમાં બોલી શકતા ના હોય ને એમની ઘરવાળીના સામે, ઘરવાળી ના કહી શકે. ઘરવાળીને ક્યાં તો આખા બાર પાળા પાડી. હા હમણાં હા કો કે તો કહો ઘરવાળી કો ખબર પડે. એ ઘરવાળી નહીં કે, એ આવા લગ્નોમાં ચોક જશે ને એટલે ચાલુ કરી દેશે કે આ તો દાળમાં ઓમ છે, મોહન તાર મોરો મોરો લાગે છે, તારો કાકો બંધ થા. હા હા મોળાની બા જે લગ્નમાં નહીં, કોઈ પણ પ્રસંગમાં, કોઈ પણ પ્રસંગમાં ચલવી લેવાનું. કોઈનો પ્રસંગ હોય તો કોઈના પ્રસંગની ટીકા એ પ્રસંગના ટાઈમે તો બિલકુલ ના કરાય. તમને ટીકા કરવાની ટેવ હોય, બરોબર, તમે કોઈકના પ્રસંગમાં જાઓ ને તમને ટીકા કરવું સારું ગમતું હોય, લોકો હોય યાર સારું એ ગમતું હોય, કેમ અમને ટીકા કરવી પંચાયત કરવી મજા આવે તો આવતી હોય. તો તમને પંચાયત કરવાની મજા આવતી હોય તો એ પંચાયત ત્યારે ના કરાય. એ પંચાયત તમે તાર ઘેર જો ને એટલે બેઠા બેઠા પંચાયત જ કરી જજો. તો લગ્નમાં જાઓ ને એટલે એનો અવસર વિચારનો શાંતિથી પત એવું કંઈક કરવાનું હોય. હા તો જઈને ચાલુ જ પડી જશે કે આ દાળમાં ઓમ છે ને મોહનથાળમાં ઓમ છે, તારો દાળ ને તારો મોહનથાળ. પછી દાળ ને મોહનથાળ હરખો ભાર્યો ના હોય ને મારા હું બોલાવશો ને મોઢા મૂકી આવી જશે પાછા. કોઈનો પણ અવસર હોય, કોઈનો, જો હવે તો લગ્ન સિઝન બધી ચાલુ થઈ રહી છે નોન સ્ટોપ, તો લગ્ન સિઝનમાં બને એટલે કોઈનું મદદમાં આવવાનું. લગ્ન સિઝનમાં કોઈ પણ એ પ્રસંગ રાખ્યો હોય, આપણા મિત્રના ત્યાં જ્યાં હોઈએ, આપણા કોઈ સંબંધીના ત્યાં જ્યાં હોઈએ, તો અવસર સુધરે એ રીતના પ્રયત્નો કરવાના. આ દાળ ને મોહનથાળ બધું તો ઠીક છે, પણ કોઈ પણના અવસરની અંદર આપણે ગયા હોઈએ તો એનો અવસર સુધરે એવું આપણે પ્રયત્નો કરવાના. કોઈ એવું આગુ પાછું થયું હોય તો આપણે ચલવી લેવાનું કે ભાઈ ચાલો ચલી જાય એમ.
કોઈ કહેતું હોય તો કે એને કહેવાનું કે ભાઈ યાર રવા દે ને યાર, અવસર કોઈનો બગડે એવું નહીં કરવાનું, બિલકુલ નહીં કરવાનું. કારણ કે કોઈક દિવસ આપણે અવસર પછી કરવાના છે. આપણા લોકોના અવસરોમાં જઈને આમ દાળોને મોહનતાળોની ખોમીઓ કાઢી આવશું ને તો પછી લોકો આપણા તો આવા, ખબર છે તમને? હા, તમે જ વિચારજો, તમે પહેરતા હોય, તમારો લગ્ન હોય બરોબર, અને તમારા લગ્નમાં કોઈક એમ કે હા આ તો કે મગન મહિના બધું કે રસોઈ બસોઈ બધી રસોઈ બસોઈ મોહનતાળ મોહનતાળ ઠેકોણા વગરનું કેવો પીતો જાય. હા, એમ તો કાઠું પડે. તમારા લગ્નમાં કોક આવીને એવી જમવાની ને બધી ખોમીઓ કાઢે તો કેવું કાઠું પડે? અને તમે કોકના તો જઈને કાઢો એ ચાલે? ના ચાલે મારા વાલા, ના ચાલે. અને થાય, તમે કોઈકને કોઈ ને તમે કોઈકને કહો તો તમને કહેવા વાળો મળ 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 મળ. આ તમારે લખવું હોય તો લખી દો. બબલુભાઈ બોલે એમાં ખોમી ના આવે. લખવાની છૂટ છે, પણ વાત ખોટી હોય તો પાછી આપજો મને. વાત મારી ખોટી હોય તો પાછી આપજો. કે કોઈ પણનો પ્રસંગ, જો હવે તો લગ્ન સિઝન ભલે ધડાકેદાર ચાલુ થશે. વીરો મારો જાગમગ જાગમગ થશે વીરો. ઊંચા ઊંચા બંગલા ચણાવો, માથે કાચની બારીઓ મેલાવો, ભલે લોનો ભરે રાખો તમ તાર. એ વીરો મારો જગમગ જગમગ, વીરો જગમગ થશે. હવે લગન સિઝન નહીં આવતી. હા, લગન સિઝન આવે છે તો લગન શાંતિથી આનંદ કરવાનો, મજા કરવાની. એ જૈન તમારે તો શું કુંવારાઓ બધા હોય એમને જોઈ જોઈને જીવ ના બાળવાનો, પણ મનમાં એવું રાખવાનું કે આપણે એક દિવસ આવો આવશે કે વરરાજાના સામે કંઈક ગાવે, સામે જઈને ગાવાનું, આજે તારો સમય કાલે મારો આવશે. અવસર, લગન, પ્રસંગ એવા આનંદ કરવાનો વિષય છે, એવી મજા કરવાનો વિષય છે, નહીં કે ખામીઓ કાઢવાનો, ટીકા કરવાનો. કોઈ પણના પ્રસંગમાં ગયા હોય તો એ પ્રસંગની મજા લેવાની, એ પ્રસંગનો આનંદ લેવાનો અને મોજ માણવાની. ખામીઓ કાઢવામાં શું રાખ્યું છે? હું તમારી ખામીઓ કાઢું, કોઈ મારા ખાતામાં પૈસા આવી જાય? હું તમારી ટીકા કરું તો મારા ખાતામાં કોઈ પૈસા પડી જાય? ના પડે. એના કરતાં શું કામ એવી બધી પંચાયતો કરવી? આપણા ને આપણું કોમ, લગ્નમાં જ્યાં હોય તે શાંતિથી ફરીએ ને એન્ટ્રી પાડીએ ને મજા કરીએ. એ બધી પંચાયતોમાં પડવાનું જ નહીં. અને કોઈ પડતું હોય ને એને એમ કહેવાનું બંધ થા. હા, ચૂપ જ કરાવી દેવાનું કે પંચાયત કરવા આવ્યો કે લગ્નમાં આવ્યો, એવું ચોપડામાં નહીં બોલાવતો. જેનો વહેલા વહેલા મેળ પડી જાય, સગાઈના માગા આવતા હોય તો વધાઈ લેવાનું. તમને સગાઈઓ આવતી હોય, તમારા જોવા સંબંધો આવતા હોય તો એને વધાઈ લેવાનું. બાકી તમે એમ કરશો કે આપણા થાય છે થાય છે, આપણને મળી જશે, એવા કેટલાય ભાઈ અત્યારે વેમમાં મરી જાય છે. હા, શરૂઆતમાં તેમને એવું હોય કે ભાઈ આપણો તો મળી જશે, આપણને તો મળી જશે. અત્યારે એરા બિચારા ઝૂરી ઝૂરીને મરી જાય છે કે ચોક સેટિંગ થઈ જાય. હા, ચોક સેટિંગ થઈ જાય. પહેલાં શરૂઆતમાં માગાને બધું આવતું હોય એટલે હું ફોર્મમાં હોય કે થાય છે થાય છે, આપણે કે થાય છે, આપણે કોઈ નાહી નહીં જતું. અત્યારે એરા હગૈયો કરવા માટે, હું લગ્ન કરવા માટે એટલા નાહા છે, એટલા નાહા છે, વાત છોડો. એટલે સમય આવે બધું કરી દેવાનું, વાટ જોવાની બિલકુલ નહીં. આપણને એવું લાગે કે આ પાર્સલ આપણા કોમમાં આવે એવું છે તો શેડા મળાઈ દેવાના. પછી એમાં એમ કહેવા જો કે આ પાર્સલમાં છે ને નહીં, આપણને થોડું ઓછું ગમે છે ને આમ છે ને તેમ છે, નાટકો કરશો ને ટૂંકમાં તો તમે રહી ગયા. હા, એવું કોઈ કંપની ફોલ્ટનું પાર્સલ બાર્સલ આવી જાય ને તમે રિજેક્ટ કરો તો એ બરાબર છે. પણ પાર્સલ બધા મસ્ત આવતા હોય ને તમને તમારા લાયક કરતાંય વધારે આવતા હોય, તમારી લાયકાત કરતાંય ઊંચા આવતા હોય ને તમે એમાંય નાટક કરો કે ના ના, તો પછી તારી ના જ થાય. તો તમારું પાર્સલ જતાય નહીં જ થાય. હું તો કહું છું ને, તો આ હાલના જમાનામાં તો જે આવે ને એ વધાવી જ લેવાય, રાહ જોવાય જ નહીં. કારણ કે અત્યારે લોકોને બિચારાને એમના સમાજમાં તો નહીં જ મળતી, બીજા બીજા સમાજમાંથી લાવવી પડે છે અને લાવે છે, દે છે, અને હું બધું એમને સંસાર ચાલે છે. મારો એક ભાઈબંધ હતો, એના લગ્નમાં મન બોલાવ્યો કે બબલુ મારા લગ્નમાં તારા આવવાનું જ છે. એ આપણે તો જે આપણે તો હું જવાનું જવાનું જે બાસુંદી બાસુંદી પીવા મળે, ગુલાબજાંબુ હોય બાસુંદી હોય જઈને પીતા મળે. તે એના લગ્નમાં જ્યાં અમે લગ્નમાં જ્યાં મજાથી લગ્ન એનો જોરદાર રાખ્યો, બધું આયોજન બાયોજન બધું મસ્ત હતું આમ. તે અમે તો જ્યાં જ્યાં બધી જગ્યાએ ફર્યા, ફરીને પછી આપણે હું મારી ટેવ છે લગ્નમાં જઈએ ને તો વરરાજાને પછી ભેગું થવાનું. પહેલાં છે ને આપણે કરી જ લેવાનું યાર. એટલે આમ અંદર થોડું નોખી બોખી ગયા હોય તો પેલા જઈને બરાબર રામ રામે થાય ને એમ. મજાક કરું છું પાછા, આવો સમજતા નહીં પાછી હાવખા જેલો મને. એટલે કે લોકો કહે છે આ તો ખાલી નોટ છે કે આ તો પેલા ઠૂસવા વાળી જ રાખે. ના ના હો યાર, હું તો આ તો વાત હતી એટલે તમને મજા મોજ કરવા માટે કહું છું, પણ એવું આમ હું નથી. હું પેલા મળું પછી જમવા આવું. વાંધો નહીં, વાંધો નહીં, એવું તમારે જે સમજવું એ સમજો. પણ આમ તો એ લગ્નમાં તો સાચું કહું, પહેલાં જમવા જ ગયો હતો ને પછી મળવા ગયો હતો. તે પહેલાં અમે જમીને આવ્યા ને પછી જમવાનું મસ્ત હતું બધું, બાસુંદી. અને હું તો જેલો ને તે બધા પાછા જોરેથી પીવરાવો, અરે બબલુભાઈ પીઓ પીઓ, અરે બબલુભાઈ પીઓ પીઓ. આ શરદી એની જ થઈ ગઈ છે. આ શૂટિંગ ચાલે છે ને એના 4 દાડા પહેલાંની જ આ વાત છે. જોરે જોરેથી બાસુંદી પીવરાવી. બોલો, આપણને કે ને બસ બસ, અરે પીઓ પીઓ, અલ્યા તારો કાકો શરદી થઈ જાય છે. જઈ શૂટિંગ કરવાનું, જઈ શું કહેવાય વિડીયો કાર્યક્રમ કરવાના, અને તું પીવડાવ, અરે ક્યાં કોઈ ના થાય, પીવા પીવા, પીવડાવી દીધી. શરદી તો બહુ ભયંકર થઈ છે મને. સંભળાવું તમને? સંભળાવું તું. ના તો યાર સંભળાય તમને એમ કે એમ ના લાગે ભાઈ યાર. કે એના લગ્નમાં આપણે વાત ચાલતી હતી કે એના લગ્નમાં અમે જ્યાં મજા કરી, બધું જોયું, ભાઈને એના મોઢા કરતાંય ઘરવાળી સારી મળી. મેં એને જઈને કીધું કે ભાઈ તું હવે પરણી ગયો બરોબર, હવે તું અમારા હાથમાંથી જતો રહ્યો, હવે તું તારી ઘરવાળીનું કીધું જ કરે, અમારા હાથમાં કદાચ નહીં આવીશ તું, હવે આવીશ મતલબ ઓછો આવીશ. લગ્ન પછી લગ્ન થઈ જાય ને તો તમારે તમારા ભાઈબંધ જોડે એટલી બધી આશા નહીં રાખી દેવાની કે આ ભાઈ પહેલાં જેવો આપણા જોડે હતો એવો જ હવે રહેશે. ના, ભલ ભલા બદલાઈ ગયા. જે એવું કહેતા હતા ને હાવસ તો આજે નહીં બદલાય, કાલે નહીં બદલાય, લગ્ન પછી એરાય ગોદરન પથારીઓ કરે. કરવી પડે, ક્યાં જાવ ના કરો તો કરવી પડે. એક બૂમ પડે ને પથારી કરી દો, કરવી પડે.
હા, મારા ભાઈબંધો બધા બહુ એવા ડાયલોગો મારતા હો. ફરીથી કહી દઉં, મારા ભાઈબંધો બધા એવા બહુ ડાયલોગો મારતા, જે અમુક છે ને મોટા મોટા મારા ભાઈબંધો એ કે લગન પછી રાણો આજે નહીં બદલાય, લગન પછી હાવજ ક્યારેય નહીં બદલાય એમ. અત્યારે બિચારા શિયાળાના ગોડલો એમની ઘરવાળીનો બ્લેન્કેટ સુધી ખાટલામાં પાથરીને આલે છે. હા, હાવજ તો આજે નહીં બદલાય ને હાવજ તો કાલે નહીં બદલાય, હાવજ તો બ્લેન્કેટ પાથરે છે. પણ મારા મમ્મી એવું કહે છે કે જે એવું કહેતું હોય ને કે હું લગ્ન પછી આમ નહીં કરું, પેલું નહીં કરું, ફલાણું નહીં કરું, મારી ઘરવાળી જ કરશે ને, એમને જ કે ઘરવાળી બોથા ભારે મળે છે. એટલે તમે બધા પરણો તો ધ્યાન રાખજો. પેલા ભાઈની વાત કરતો હતો તો એ ભાઈને તો અમારી ઘરવાળી સારી આવી છે, એના કરતાં તો એની લાયકાત પ્રમાણે તો સારી છે, બહુ સારી છે એમ. પણ આજના વીડિયો જોઈને તમને મજા આવી હશે હું આશા રાખું છું. આજના વિડીયોમાં તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. અને હા, કાર્યક્રમ માટે બધી બધા ફોન આવતા હોય છે યાર, તો તમને બે હાથ નથી, જો માથું જોડીને કહી દઉં કે ફોન ના લાગે તો નીચે હું તમને નંબર આપી દઉં, એ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરો યાર, અમે જોઈ લઈશું તમારો મેસેજ, ચિંતા ના લો, તમને રિપ્લાય આપી દઈશું. તો એ ઉપર મેસેજ કરી દેવો, બરાબર, કાર્યક્રમ પ્રોગ્રામની માહિતી માટે. તો બધા મળીએ ફરીથી જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.